બીજી ઓક્ટોબર ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દરબાર હોલ ખાતે સિવિલ ડિફેન્સનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્યના નાગરિક સંરક્ષણ વિભાગ દ્વારા જિલ્લા મથકોએ ડોક્ટરો, શિક્ષકો અને વકીલ શ્રીઓને નાગરિક સંરક્ષણ અંગે તાલીમ અને જાગૃતિ અંગેના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આયોજન અંતર્ગત જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ નાગરિક સંરક્ષણ અને જિલ્લા હોમગાર્ડ કચેરી છોટાઉદેપુર દ્વારા દરબાર હોલ ખાતે નાગરિક સંરક્ષણ અને તાલીમ અને જાગૃતિ અંગેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યુદ્ધ, આપત્તિ અને આકસ્મિક સંજોગોમાં સ્વરક્ષણ કેવી રીતે કરી શકાય તે અંગે તજજ્ઞો દ્વારા વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા નાગરિક સંરક્ષણ વિભાગના ટ્રેનર નયનભાઈ જોશી, છોટાઉદેપુર જિલ્લા home guard commander Narsinhbhai Parmar, medical officer doctor Satish Prasad, Gujarat રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશભાઈ પટેલ, સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના મંત્રી શાહિદભાઈ શેખ, છોટાઉદેપુર ફાયર ઓફિસર યુવરાજસિંહ તેમજ આરોગ્ય વિભાગ સાથે સંકળાયેલા ડોક્ટરો, શિક્ષણ સાથે સંકળાયેલા શિક્ષકો, કાયદા વિભાગ સાથે સંકળાયેલા વકીલો, જિલ્લાના હોમગાર્ડ જવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સિવિલ ડિફેન્સ યુનિટ બરોડા તરફથી હું નયન જોશી, સ્ટાફ ઓફિસર ફાયર. અત્રે છોટાઉદેપુર ખાતે સરકારશ્રીના આદેશ મુજબ સિવિલ ડિફેન્સ યુનિટનો અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવ્યો. અહીંયા ડૉક્ટરશ્રી, વકીલશ્રીઓ, તે ઉપરાંત ટીચર્સને ખાસ ઉપસ્થિત રાખવામાં આવ્યા. યુદ્ધ અને કુદરતી આપત્તિ વખતે નાગરિકો કઈ રીતે પોતાનો અને અન્યનો બચાવ કરે એ બાબતની એક જાણકારી, એક જનજાગૃતિ કાર્યક્રમ હતો. આ સાથે જે અલગ અલગ સેવામાંથી અહીંયા જે ઉપસ્થિત હતા, જેવા કે ડૉક્ટર્સ છે, વકીલશ્રીઓ છે, શિક્ષકશ્રીઓ છે, તો એમનો આપત્તિ વખતે શું રોલ હોઈ શકે, એ કઈ રીતે આમાં જોડાઈને પોતાની સેવા આપી શકે એ બાબતની જાણકારી આપવામાં આવી છે. ઘણો સારો પ્રોગ્રામ આ થયો. અમે વડોદરાથી જે અહીંયા છોટાઉદેપુર ખાતે હાજર રહ્યા તે માટે અમને અમદાવાદ હેડક્વાર્ટરથી ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું.
તે ઉપરાંત છોટાઉદેપુર ખાતે વહીવટીતંત્ર અને ખાસ હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી પરમાર સાહેબનો બહુ અમને સાથ સહકાર મળ્યો. ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. શોર્ટ ટર્મની અંદર, બે દિવસની અંદર આટલો સરસ કાર્યક્રમ ઊભો કરવો એ ઘણી મોટી વાત ગણાય. એ બદલ અમે તંત્રનો અને કમાન્ડન્ટ શ્રી પરમાર સાહેબનો આભાર માનીએ છીએ. સાથે ઉપસ્થિત અહીંયા જે બી નાગરિકો હાજર રહ્યા, મહાનુભાવો અમારી સાથે જે હાજર રહ્યા, એ તમામનો બી અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.